કરી લેવી, પછી ભાગની વાત છે. ઘણા કામે જ ન જાય, પછી કે ભાગની વાત કીધું, આમાં ભૂખ જ આવે. હા, પછી જ્યોતિષીને હાથ બતાવે, હું નડે? કીધું આંટા મારી નડે. હા, રાશિ જોવડાવે. એટલે રાશિ પ્રમાણે નથી હાલતું. હું તમને સાબિત કરી દઉં, રાશિ પ્રમાણે હાલતું જ નથી. ધીરુભાઈ અંબાણીની રાશિ છે એ જ મારી રાશિ. તો એને એવડી મોટી રિલાયન્સ છે, મારે નાની એવી રિલાયન્સની તો હોવી જોઈએ. મેનેજ ન અપાવો. બે ત્રણ ધીરુભાઈ તો હજી રેકડીયું હાંકે છે. હા, રાશિ પ્રમાણે નથી હાલતું, મેનેજ પ્રમાણે હાલે. રામ અને રાવણ બેયની એક જ રાશિ હતી. એકના મંદિર છે અને એકના પૂતળાના દહન થાય. હા, ધીરુભાઈ અંબાણીના ઘીરેથી કોકિલાબેન પ્લેનમાં ફરે છે અને અમારે કોકિલાબેન કપા વીણવા જાય. હા, એલા કામ કરો કીધું, રાશિ અને માસી એની તપાસ ન કરાય. હા, મેનેજ કરો. હા, આપણે ત્યાં ગામડાનો માણસ હરામનું ન ખાતો. કેવા હકના રે નાણા રે જેના ભાગ્યમાં, એવા હકના નાણા રે જેના ભાગ્યમાં. અભરે ભૈરા, અભરે ભૈરા, કંકણા કોઠાર રે મેલો નામે સો. એવી અમને વાલી અમારી ઝૂંપડી, એવી અમને વાલી અમારી. એવા આંગણે રે દૂધાણા ગોરલ ગાયના, એવા આંગણે રે દૂધાણા ગોરલ ગાયના. થાય છે ન્યા તો, થાય છે ન્યા તો વલોણાના ઘમકાર રે મહેલો ના મેલો, એવી મેલથી મોટી અમારી ઝૂંપડી, એવી અમને વાલી અમારી ઝૂંપડી, એવી અમને વાલી અમારી ઝૂંપડી. હકના નાણાં જેના ભાગમાં અભરે ભર્યા કણ તણા કોઠાર, મેલો ના મેલો મેલથી મોટી અમારી ઝૂંપડી, અમને વાલી અમારી ઝૂંપડી. અને આંગણે દુધાણા ગોરલ ગાયના, ઘેરે ઘેરે ગાયું ભેહુના દુધાણા હતા. આંગણે દુધાણા ગોરલ ગાયના વલોણાના થાય છે નિત ઘમકાર, મેલો ના મેલો મેલથી મોટી અમારી ઝૂંપડી. મેલથી મોટી ઝૂંપડીને શું કામ કીધું કે મહેલોમાં ઝેર ઘૂંટાણા છે, ઝૂંપડામાં એવું નથી બન્યું. ત્યાં રામપાત્ર છે. હા, હોનાના જ્યાં વાસણો હતા ને એ હોનાના વાટકામાં હોનલા વાટકડી અમલ ઘોળિયા પીઓ ગોરી, નહીતર હું પી જાઉં. હા, એવું ઝૂંપડામાં નથી બન્યું. એટલે કીધું છે અમને વાલી અમારી ઝૂંપડી. ઘેરે ઘેરે ગાયું ભેહુના દુજાણા. હા, એટલે આ જુવાન કોણ દઈ ગયું? આ કેટલા લખ્યા આમાં? વાહ, કાનાભાઈ મેરામભાઈ હે ને, કાનાભાઈ મેરામભાઈ સોલંકી, એમના તરફથી 10,000 રૂપિયા ગાયોના ઘાસચારામાં આવે છે. એકવાર એમને તાળીઓથી વધાવી, કારણ કે આપણે જે હેતુથી આ કાર્યક્રમ રાખ્યો છે એને હારે આપણે એ સેવાનું કાર્ય પણ કરવાનું છે. હા, હસે એનું ઘર વસે, વસે પછી હસે કે નહીં ભાગની વાત. આ પ્રોગ્રામમાં આપણે બેનુંને ભાઈઓને નોખા બેહાડી, શું કામ? પુરુષ મન મૂકીને દાંત કાઢી શકે, નહીં તો ઓલા બાજુ બેઠા દી ખોકા મારે, હું ગાંડાની જેમ હા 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 કરો. અને દાંત રિયલી આવે એ શરીર માટે ફાયદાકારક. હા, તમે લાઈફિંગ ક્લબમાં ખોટે ખોટા હા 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 આટા દોટાઈ જાય કીધું આમ. તમને રિયલી કાયદેસર દાંત આવે એ જેમ દાંતને દબાવો એમ વધારે આવે, શરીર માટે ફાયદો એ કરે. હા, તમે રિયલી મેનેજ કરો એ જ કસરત. તમને ભૂખ લાગે ને ભોજન લ્યો એ જ ફાયદાકારક છે. ભૂખ ન લાગી હોય ને હાથ રોટલી હબેડી જ નાખવી, એમાં બીમારી આવે. નીંદર આવે તો જ હું, નીંદર ન આવે ને હું હોય એનો થાક બહુ લાગે. હા, એક ભાઈ ને આંખોના નંબર આવી ગયા ને તે ઓલે ચશ્મા કેવા કાઢી દીધા ભગવાન જાણે. તે ચશ્મા પહેરીને સૂતો હતો ને રાતે મીંદડી આવી ને તો એને દીપડો આવ્યો હોય એવું લાગ્યું હતું. ભાગ્યો તો કબાટમાં ભટકાણો. ચશ્મા પડી ગયા પછી ખબર પડી કે આ તો મીંદડી હતી. આ બિલાડી એને વાઘ જેવડી લાગી. બોલો, હા, કેવા નંબર એ છે.
ચશ્મા પહેરીને ભાઈ દવાખાનામાંથી બહાર નીકળો ને, એક રેકડીએ જઈને ઊભો રહ્યો કે આ રીંગણાનો શું ભાવ છે? તો રેકડી વાળો કે રીંગણા નથી, રાવણા છે. બીજી રેકડીએ ઊભો રહ્યો, એ કે આ ફુગાનો શું ભાવ છે? ઓલો કે ફુગા નથી, આ દ્રાક્ષ છે. વયો જાય અહીંથી. એના ઘર પાસે જઈને કોળી ચડાવી, તેની ઘરવાળી બહાર નીકળી કે બા આમ કઈ બાજુ? એક ઝાપટ મારી ચશ્મા પડી ગયા, તઈ ખબર પડી કે ચંપા છે આ. હા, ગામડાના એક બાપા દવાખાને ગયા ને, તે ડોક્ટર કે બોલો દાદા, તો કે આ ગોઠણ બહુ દુખે છે ડાબા પગનો. તો કે ઉંમર કેટલી થઈ? કે 80 વર્ષ થયા. તો કે આ ઉંમરના હિસાબે દુખે છે. દાદા કે ભાઈ આને 80 વર્ષ થયા, આ ગોઠણને કાંઈ 60 નથી થયા. હું તને ખબર નથી પડતી એમ કે કાંઈ હું કઈ એક પૈકી આમ ત્રાહો નથી હાલતો તો એના ઉપર વજન આવે.